નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી આ મનગમતી ચેનલ MATHS ONLINE STUDYની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ માં પ્રકરણ નંબર સાત એની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ એક જોવાનું છે. તો ચાલો, પ્રશ્ન નંબર એક, છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંકમાં લખો. અપૂર્ણાંકમાં લખતા આપણે શીખી ગયા છીએ, અંશમાં હોય, છેદમાં હોય એવા ભાગને અપૂર્ણાંક કહીએ. અપૂર્ણાંકના ત્રણ પ્રકાર હોય છે, મિશ્ર અપૂર્ણાંક હોય, શુદ્ધ અપૂર્ણાંક હોય, અશુદ્ધ અપૂર્ણાંક પણ હોઈ શકે છે. તો અત્યારે આપણે આ નીચેની જે આકૃતિઓ છે એને આપણે અપૂર્ણાંકમાં દર્શાવવાની છે. તો ચાલો, નંબર એક, એકની અંદર તમે જુઓ, આ ત્રિકોણનો એક ચિત્ર દેખાય છે. ત્રિકોણમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. કુલ જેટલા ભાગ હોય એને આપણે છેદમાં લખવાના છે અને છાયાંકિત એટલે કે પૂરેલો, રંગ પૂરેલો ભાગ હોય એને આપણે અંશમાં લખવાના છે. તો આ આકૃતિમાં તમને કેટલા રંગ પૂરેલા ભાગ દેખાય છે? તો કે બે, એક અને બે. એવી રીતે નંબર બે ની અંદર તમે જુઓ, આકૃતિમાં છાયાંકિત ભાગ અને કુલ ભાગ એ આપણે જોવાનું છે. તો નંબર એક, પહેલા આપણે સૌપ્રથમ કુલ ભાગ ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કુલ ભાગ કેટલા છે? નવ. અને છાયાંકિત એટલે કે રંગ પૂરેલા ભાગ કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. રંગ પૂરેલા ભાગ કેટલા છે? આઠ. સમજાણું? એટલે કે આઠ ના છેદમાં નવ એ આપણું અપૂર્ણાંકમાં લખવું આપણે. નંબર ત્રણ, ત્રણની અંદર કેટલા ભાગ છે કુલ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કુલ કેટલા છે? આઠ. આઠની અંદર છાયાંકિત કેટલા છે? એક, બે, ત્રણ, ચાર. છાયાંકિત એટલે કે રંગ પૂરેલો અથવા ઘાટો ભાગ કેટલો છે? તો ચાર છે. એના પછી નંબર ચાર, ચારની અંદર એક બોલ છે, એના પણ ચાર ભાગ છે. એક, બે, ત્રણ, ચાર. કુલ ભાગ ચાર અને ઘાટો એટલે કે રંગ પૂરેલો ભાગ એક, એકના છેદમાં ચાર. નંબર પાંચ, પાંચની અંદર તમે જુઓ કેટલા ભાગ છે કુલ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કુલ ભાગ સાત, રંગ પૂરેલા ભાગ એક, બે અને ત્રણ, એટલે કે ત્રણ ના છેદમાં સાત. આ આપણી અપૂર્ણાંકમાં લખવાનું છે. હવે નંબર છ, છ ની અંદર જુઓ તમે આકૃતિમાં કેટલા ફ્લાવર્સ દેખાય છે? તો કે બાર ફ્લાવર્સ દેખાય છે. છેદમાં કુલ ફ્લાવર્સની સંખ્યા છેદમાં. હવે છાયાંકિત કરેલા એટલે કે ઘાટા ફ્લાવર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ ફ્લાવર આપણને ઘાટા દેખાય છે એટલે કે છાયાંકિત કરેલા છે. નવ ના છેદમાં બાર આપણે અપૂર્ણાંકમાં લખવાનું છે. હવે તમને અહીંયા દસ પેન દેખાય છે. દસે દસ પેન છે એ તમને છાયાંકિત કરેલી ઘાટી દેખાય છે, એટલા માટે અપૂર્ણાંકમાં શું લખવાનું? નીચે કુલ દસ પેન અને ઉપર કેટલી છાયાવાળો ભાગ છે? દસે દસ. દસ ના છેદમાં દસ.
નંબર સાત. સાતની અંદર તમે જુઓ કેટલા ત્રિકોણ દેખાય છે. કુલ ત્રિકોણની સંખ્યા છેદમાં લખવાની, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો અહીંયા કેટલા આવશે? નવ. છાયાંકિત કરેલો ભાગ એક, બે, ત્રણ, ચાર, ચારના છેદમાં નવ, એ આપણો અપૂર્ણાંકનો જવાબ છે. નવની અંદર કુલ કેટલા ભાગ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ. હવે છાયાંકિત કરેલો એક, બે, ત્રણ, ચાર, ચારના છેદમાં બે. દસમું, કેટલા ભાગ દેખાય છે કુલ તમને? આ આની અંદર એક આ ભાગ અને એક આ ભાગ, કુલ બે ભાગ દેખાય છે. એમાંથી એક ભાગ રંગેલો દેખાય છે, એટલે એકના છેદમાં બે. આ આપણો જવાબ છે. જો વિદ્યાર્થી મિત્રો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને ન સમજાય તો કોમેન્ટ પણ જરૂરથી કરો.